હાલ એક ખૂબ જ દુઃખદ ખબર આવી રહી છે. તો જાન્યુઆરી મહિનો હવે થોડા દિવસોમાં પૂરો થવા જઈ રહ્યો છે અને ટૂંક સમયમાં ફેબ્રુઆરી શરૂ થશે. નવા મહિનાની સાથે જ એવા ઘણા નિયમો છે જેના બદલવાની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે. 1 ફેબ્રુઆરીથી આઈએમપીએસના નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. કોઈ વ્યક્તિનું નામ ઉમેર્યા વિના પણ હવે 5 લાખ રૂપિયાનું ફંડ ટ્રાન્સફર કરી શકે છે. આ માટે એનસીપીઆઈ અને 31 ઓક્ટોબરે એક પરિપત્ર બહાર પાડ્યો હતો. હવે તમે ખાતાધારકનો એકાઉન્ટ નંબર અને મોબાઈલ નંબર ઉમેરીને એક ખાતામાંથી બીજા ખાતામાં 5 લાખ રૂપિયા સુધીનું ફંડ ટ્રાન્સફર કરી શકો છો. એનએચએઆઈએ ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર કરીને કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. એ વાહનોની કેવાયસી ફાસ્ટેગ પર પૂર્ણ નથી થઈ તે નિષ્ક્રિય થઈ જશે. એવી સ્થિતિમાં તમારે આ કામ 31 જાન્યુઆરી સુધીમાં પૂર્ણ કરવું જોઈએ. જો તમને સોવરિન ગોલ્ડ બોન્ડમાં રોકાણ કરવાનું પસંદ કરો છો તો ભારતીય રિઝર્વ બેંક તમારા માટે એક સુવર્ણ તક લઈને આવી રહી છે. તમે એસજીબી 2023-24 સિરીઝ એટલે કે 5માં આ ફેબ્રુઆરી 12થી 16 ફેબ્રુઆરી 2024 સુધી રોકાણ કરી શકો છો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.